બોટાદ જિલ્લા પોલીસ દ્વારા SPC પ્રોજેક્ટ અંતર્ગત શહેરની એસ જે દાણી સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓનો બિન નિવાસી શૈક્ષણિક કેમ્પ યોજાયો.
મોટા શહેરના પાડિયા રોડ ઉપર આવેલ એસ જે દાણી સ્કૂલ ખાતે બિન નિવાસી કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બોટાદ પોલીસ સ્ટેશન તથા એસ જે દાણી સ્કૂલના શિક્ષકગણ તથા એસપીસીના બાળકો આજે પ્રથમ દિવસે જોડાયા હતા. વિશિષ્ટ વિપુલભાઈ જમોડ દ્વારા બાળકોના માનવ ઘડતર વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
પરિચય.
હા, મારું નામ વિપુલભાઈ વિરમભાઈ જમોડ છે અને હું બોટાદમાં રહું છું. મોટિવેશન ટ્રેનિંગ, કાઉન્સલિંગ અને બાળ ઘડતરની ઘણી બધી પ્રવૃત્તિઓ કરું છું. સાથે સાથે ઝૂંપડપટ્ટીના બાળકોને ફ્રીમાં ભણાવું છું. પણ આજે ખાસ મારા વડીલ પરમ મિત્ર એવા અરવિંદભાઈનો પોલીસ વિભાગમાંથી ફોન આવ્યો અને પોલીસ દ્વારા એસપીસીની એક સરસ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો, જેના દ્વારા ખાસ આ સ્કૂલમાં સરસ મજાની એટલે કે એસ જે દાણી પ્રાથમિક શાળા જે બોટાદમાં આવેલી છે, એમાં આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો અને જેમાં બાળકોને સરસ મજાનો પોલીસનો ગણવેશ આપીને એનામાં જુસ્સો જગાડવાનું કામ મેં આજે કર્યું. સાથે સાથે બાળકમાં એક સરસ મજાનો ડિસિપ્લિન આવે, બાળક નિરોગી કેમ રહે, બાળકમાં અલગ અલગ પ્રકારની કૌશલ્ય શક્તિનો વિકાસ થાય, એના માટે એની મેં આજે મોટિવેશન ટ્રેનિંગ આપવામાં આવી. સાથે સાથે બાળકોને ઘણા બધા પ્રશ્નો કર્યા, બાળક પણ ચિંતામુક્ત બને. કેમ કે જોવા જઈએ તો આ આઠમા ધોરણના બાળકો, ઘણા બધા નાના નાના બાળકોને એટેક આવી રહ્યા છે અને આત્મહત્યાઓ કરી રહ્યા છે. એના સામે આ સરકારશ્રીનો અને પોલીસ વિભાગનો બહુ સરસમાં સરસ સારો પ્રયોગ છે, પ્રયાસ છે, જેને હું બિરદાવું છું. અને મને પહેલા દિવસે બોલાવ્યો, જેની મને બહુ સરસ ખુશી થઈ, જેનાથી બાળકમાં અલગ અલગ ઉર્જાનો સંચાર થશે, જેનાથી બાળક નિર્ભય રીતે પોતાનું કૌશલ્ય શક્તિ વિકસાવી શકશે. તો ખાસ આ કાર્યક્રમથી ખૂબ જ સારું રહ્યું.
મારું નામ પરમાર તનવીર છે. હું એસ જે દાણી સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છું. આજ અમને વિપુલભાઈ જમોડ દ્વારા જીવન અંગેની માહિતી આપવામાં આવી. એ માહિતી જાણીને અમને ખૂબ ખુશ થયું.
વાંચવાની ટેવ, વર્ગમાં ચર્ચા તથા કેમ્પની પર્યાવરણની જૂથ પ્રવૃત્તિ તથા વૃક્ષારોપણ વગેરેની માનવ ઘડતરમાં ખૂબ જ જરૂરિયાત છે તે મુજબની માહિતી આપવામાં આવી હતી. બાળકોને પ્રાર્થના પણ કરાવી હતી તથા બ્રીફિંગમાં મારો હીરો એટલે કે પોતાના રોલ મોડલ વિશે વાત કરવામાં આવી હતી. બાળકોને રોજ અલગ અલગ યોગ અને કસરત કેવી રીતે કરવા તેની પણ માહિતી અપાઈ હતી. આ કેમ્પમાં અરવિંદભાઈ સુવેરા, રાહુલભાઈ ધરજીયાભાઈ, પ્રિન્સિપાલ હિનાબેન પાઠક, હિનાબેન વડોદરિયા વગેરે વ્યક્તિઓએ હાજર રહીને આ કેમ્પને ઉજ્જવળ બનાવી હતી.
આપનું નામ?
હું હિનાબેન અવિનાશભાઈ પાઠક, વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત સૂર્યાબેન જમુભાઈ દાણીમાં પ્રાથમિક શિક્ષકમાં અહીંયા આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં બિન નિવાસી શૈક્ષણિક કેમ્પ પોલીસ અધિક્ષકની નેજા નીચે આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પમાં આજે પ્રથમ દિવસે વિપુલભાઈ જમોડ દ્વારા મોટિવેશનલ સ્પીકર છે, જેમના દ્વારા આજે એક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો, જેમાં આજના સમાજમાં જે બાળકો જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા પોતાની જાતને નુકસાન પહોંચાડે છે, એમાં બાળકોને પ્રગતિમાં આગળ વધી શકે અને એમનો વિકાસ થાય એના માટે ખૂબ સરસ રીતે પ્રવૃત્તિઓ પણ કરાવી અને તેઓને માર્ગદર્શન પણ આપ્યું છે.
મારું નામ મોરી કૃષ્ણદીપસિંહ સહદેવસિંહ છે. આજે હું એસ જે શ્રીમતી સૂર્યાબેન જમુભાઈ દાણીમાં અભ્યાસ કરું છું. હું ધોરણ 8 બમાં અભ્યાસ કરું છું. આજે SPC અંતર્ગત બિન નિવાસી પ્રથમ કેમ્પ હતો. તેમાં વિપુલભાઈ જમોડ કરીને એક સર આવ્યા હતા. તેમણે અમને જીવનના અંતર્ગત ઘણું બધું માહિતી આપી હતી. તેમને તો શરીરમાંથી કેમ ગુસ્સો બહાર કાઢવો, પછી ગુસ્સા પર કંટ્રોલ રાખવો અને હસતા રહેવાનું.